સાબરડેરીમાં ચાલતા ભ્રષ્ટાચાર બાબતે ડિરેક્ટર જશુભાઈ પટેલે પત્રકાર પરિષદ યોજી. તો પત્રકાર પરિષદને સંબોધતા જશુભાઈ પટેલ કહે છે કે સાબરડેરીના કર્મચારી ડિરેક્ટરની કારના ડ્રાઈવર તરીકે કામ કરી રહ્યા છે. તે ઉપરાંત જશુભાઈએ એમડી અને એચઆરડી પાસે માહિતી ન મળી હોવાનો આક્ષેપ પણ કર્યો છે અને કહ્યું કે વિરોધ અંગે લેખિત રજૂઆત આપવામાં આવી છતાં પણ પગલાં નથી ભરાયા.
એટલો ગર્વ અને ઘમંડ હતો કે અમે માત્ર મતદારોથી નહીં, દૂધ મંડળીના આદેશથી નહીં, પણ મેન્ડેટથી ચૂંટાયા છે. અમારા પ્રજાની કે દૂધ ઉત્પાદકોની કોઈ ચિંતા નથી. અને આ બાબતે આ ચૂંટણી થતો મેં શું ચાલે છે, માત્ર ને માત્ર મેન્ડેટ થકી હોય તો કેવી રીતે વહીવટ કરવો, લોકોને ક્યાં ફાયદો આપી શકાય, શું ગફલા થઈ શકે, આ બાબતની હંમેશા હું ચિંતા કરતો હતો. ને ચિંતાના ભાગરૂપે સાબર ડેરીના એમડીને બે એક પ્રશ્નો મારા ધ્યાન ઉપર આવ્યા કે સાબર ડેરીમાં બહુ મોટા ગફલા ચાલે છે. ત્યારે પહેલી વાત મારા ધ્યાન પર એ આવી કે સાબર ડેરીના એક ડિરેક્ટરને એની ગાડી ચલાવવા માટે સાબર ડેરીથી વ્યવસ્થા ચેરમેનશ્રી અને એમના આ ચૂંટાયેલા લોકોએ કરી. તપાસ કરતો માલુમ પડ્યું કે આ તો આજથી નહીં, છેલ્લા સાત આઠ વર્ષથી ખર્ચ સાબર ડેરીમાં પડે અને એમનું ડ્રાઇવિંગ ડ્રાઈવરની વ્યવસ્થા થાય ત્યારે બે લીટર દૂધ વેચવાવાળી વિધવા બહેનને નુકસાન કરીને આવા ડિરેક્ટરોને ફાયદા કરાવવાની જે આ પ્રવૃત્તિ ચાલતી હતી એની સામે મેં લેખિત એમડી અને એચઆરડી મેનેજરને આપ્યું. પણ એ તપાસ કરવાના બહાને કે તમે તપાસ શું કર્યું, તો કે એ તો મેં એમડીને આપી. એમડીને પૂછ્યું તો કે ચેરમેન સાહેબને ખબર. હંમેશા ભૂતકાળમાં પણ આ બાબતે સાબર ડેરીમાં ચાલતા આવા ગફલાઓની બાબતમાં મેં જ્યારે જ્યારે લેખિત આપ્યું છે ત્યારે એનો જવાબ આપવાને બદલે તમારો વિરોધ નહીં લખવામાં આવે.